આમ તો જો આવું પડીને જાય ઉપડે કે ભરે છે કે ભરે છે કે મિત્રો, અવડા મોટા પાર્સલ આની અંદર શું છે ને હવે તમને ખબર પડશે, કારણ કે હવે છે ને આપણે આને ખોલવાના છે. તો હાલ ભાઈ ખોલીએ આપણે. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા છે ને આજ મારે તમને એક સંદેશો દેવાનો છે, ખાસ સંદેશો છે ને એ પ્રોબ્લેમ કેટલા જણાના મેં કેટલા જણાને જોયું, મારો વિડીયો જોતા હોય કે ગમે તો બીજાનો વિડીયો જોતો હોય ને તો અંગ્રેજીનો કે એઆઈ જનરેટેડ અવાજ આવે. ઉભો રહો, તમને દેખાડું કેવી રીતે. આ મારો વિડીયો છે, તો આમ જુઓ,
Brother, do you have power?
જો એવી રીતે કંઈક અંગ્રેજી બોલતા હોય ને ભાઈ કેમ એ અલગ પ્રકારનો અવાજ આવે, એવી રીતે અવાજ આવે. તો એ પ્રોબ્લેમ છે ને ઘણાને આવ્યા, મેં જોયું છે ને હરખો આપણે વિડીયો ન જોઈએ તો એ પ્રોબ્લેમનો સોલ્યુશન જડી ગયો છે. ઉભો રહો, તમને દેખાડું. થ્રી ડોટ છે ના, પેલા આમ ક્લિક કરવાનું, પછી ઓડિયો ટ્રેક તમને દેખાય ને, આવડો ઓડિયો ટ્રેક જરૂર ના તમારે આમ દબી દેવાનું ને આ જે હિન્દી ઓરિજિનલ છે ને ના હિન્દી આમ દબી દેવાનું એટલે ઓરિજિનલ અવાજ આવી જાય. આમ જુઓ,
એ કે ભાઈ, તમે હમણાંથી બહુ પાવર કરવા માંડ્યા છો કા તમે?
આવી ગયો. ઘણાને ખબર નહીં હોય કે આ આવું કેમ થતું છે, તો અમુક વિડીયો ન જોઈએ કે આ પ્રોબ્લેમ આવી જાય ને એટલે. તો આ એક પ્રોબ્લેમનું સોલ્યુશન છે ને ઘણાને આવું થઈ જાય તો મેં વિચાર્યું કે હાલો ને કહી દો, તમને ખબર ન હોય તો. તો આવી રીતે કરશો તો થઈ જાય ને હજી તમારા બાજુવાળાને કોકને ખબર ન હોય તો કહી દેજો કે આવી રીતે થઈ જાય તો એને ખબર પડે ને આમ. પછી આપણે વિડીયો તો જોઈએ કે રીતે. તો ભાઈ આવડું છે ને સારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને એ વખત છે ને દસ વાગ્યા ને આપણે હર્ષભાઈ તને હુઈ ગયા છે. તો અત્યારે છે ને આમ તો બપ્પાની કામે જશે ને તે ભાઈ છે ગેસના બાટલા જેટલા છે ને બધે બહાર કાઢે છે, સેટ કરે છે. હવે તો ગેસના બાટલા ધીમે ધીમે વધવા જ માંડ્યા. આમ જો હેઠે કેટલા બધા છે ને ઉપર કેટલા બધા છે, હજી તો બાકી છે ઉતારવાના. કેટલા બધા અંદર છે? અંદર કેટલા છે પપ્પા?
અંદર ચાર ત્રીસ પાંત્રીસ છે, બધા થઈને બાવન છે.
ને બહાર ઓહો, બાવન બાટલા લાવે બોલો. કેટલા બધા હેઠે પડ્યા ને કેટલા ઉપર છે હજી. હાલો કાંઈ વાંધો નહીં છે ને એ બપોરા કરવાના હોય ને એટલે બપોરા બપોરા કરવા આવે તો આગળ ઉતાર લેશે, બાટલા સેટ કરી નાખશે, પછી આપણે બપોરા કરવાના છે. તો આપણી પાસે છે ને હજી એક સરપ્રાઈઝ છે. આમ નહીં સરપ્રાઈઝ તો ન કહેવાય, ગુડ ન્યૂઝ છે આપણી પાસે. હું ગુડ ન્યૂઝ છે, આમ જુઓ આપણે યુટ્યુબમાં એક લાખની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ ને આપણી એસ કે ભાઈની આઈડીમાં હતી બે ભાઈને એક એક લાખની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. તો એ બદલ thank you so much તમને બધાને, કારણ કે તમે બધા એટલો બધો સપોર્ટ કર્યો કે આ બધું પોસિબલ છે. અમારી સોટા હાથી છે ને હા વશમાં છે, એટલે મારા પપ્પા કે આમ જોતો કે આમ કેટલી બધી જીગા છે આમ આગળ, તો એ મને એમ કહે કે છે ને આ સોટા થોડીક આગળ લઈ લે, મને બહુ આવડતી નથી પણ જોઈએ એકવાર.
હા, અંદર ગરમી કેટલી બની થાય. હા છે ને ઓલે પણ આ ઘર સામે લાગતું છે ને એટલે મારું પગે જરીકે આગળ છે ને અલા આગળ કેટલી મને જીગા હતી ને તે આગળ લઈ લીધી. અત્યારે આગળ લઈ લીધી છે. બહુ તો નથી આવડતી પણ જઈ ત્યાં આવડે.
તમે કે એવી ડ્રાઈવર નથી, આ તોડ નાખી તમે.
આ હું તોય તો આ તૂટી ગયું.
હા, આમ તો અત્યારે તૂટી ગયેલું છે.
ઓલે પણ ડાળખી હતી ને
ના, અહીંયા
અહીંયા બદામણી ડેડખી હતી ને નાથી તૂટી ગયા આવડી ડેડખી, આમાં ભરાણી છે એટલે. તો અત્યારે સુધી છે ને હું તો થો ને અત્યારે આમ જાય ચાર વાગી જાય ને ઉઠે છે ને એક દોઢ વાગે લગભગ હું તો થો. તો અત્યારે જાગો છો ને જાગો ને તો ખબર પડે વરસાદ શરૂ છે. તો
આપણા હર્ષભાઈ ની થાર.
હા તો સાર ને ઉભો છે ને તો આમ જો અચાનક નો વરસાદ શરૂ થઈ ગયા, બધું ઘડી વારમાં પલાળી હેઠે દીધું. અની થઈ ગઈ ભણી વહી આવી છે, વહી ભણી હું ભણી.
હા, લા અહીંયા
તો ભાઈ માન માન વરસાદ રોકી ગયો છે ને અત્યાર સુધી વરસાદ આવતો તો ઊભો નતો રહેતો, ઊભો જ નતો રહેતો. આમ શું તો ઘડી ઘડી વારમાં કેટલું બધું પલાળી દીધું.
વરસાદ ઊભો રે.
ઊભો નતો રહેતો,
તો શું કહેવાય, રૂકતો જ નતો, રૂકતો જ નતો એમ.
ઊભો નતો રહેતો એમ કીધું.
રહેતો જ નતો,
હા
પડી જતો. હા હા,
ઊભો જ નતો. થોડો તો મળતો હોય છે ને હાવ તે ઊભો જ નતો રહેતો, બ્રેક મરાવો.
વરસાદ રહેતો જ નતો. હાલો રહેતો નતો બસ. અત્યાર સુધી છે ને વરસાદ આવે રહેતો જ નતો, હવે આવ્યો આવ્યો નકરો આવ્યો આવ્યો ઘડી વારમાં બધું પલાળી દીધું. તો હવે રહી ગયો છે ને હવે આપણે છે ને વિડીયો શૂટિંગ કરવાનો છે કોમેડીનો. તો આપણે માઇક ને બાઇક બધું અહીં સેટ કરી નાખ્યું છે ને હવે આપણે છે ને આમાં વિડીયો શૂટિંગ કરવાનો છે. અત્યારે વાદળ આમ જો અહીં કેવા થઈ ગયા, ભરાઈ ગયા હોય ને એવું લાગે. ને ઓલો હું ઉપર ચડી ગયો આમ, એ ના હું કરતું ચડી ગયો. તો આપણે છે ને વિડીયો શૂટિંગ કરતા કરતા આપણે અહીંયા ગામમાં આવી આવ્યા, કારણ કે અહીંયા છે ને આપણે બે ખોખા આવ્યા છે, બે ગિફ્ટ. આમાં હું ગિફ્ટમાં છે ને એ નથી કહેવાનું, કારણ કે જે આપણે મોબાઈલ લીધા ને બે, એને હારે આપણી ગિફ્ટ આવેલી છે. મોબાઈલ તો બે ત્રણ દિવસ પહેલા જ આવી ગયા હતા, પણ આ છે ને થોડી ગિફ્ટ મોડી મોડી આવી, કારણ કે થોડુંક આમ મંગાવવાના હતા એવી રીતે હતું. તો ફાઇનલી આવી જશે આપણી ગિફ્ટ. કેમ લક્ષ્મણભાઈ મજા ને?
આવો મજા આવે ભાઈ.
હા આપણી હેરીમાં જ રહેતા પણ હવે શિફ્ટ થઈ ગયા બીજે કા.
અમે બીજે રહેવા વહી ગયા.
આમ તો જો આવું પડીને જાય ઉપડે કે ભરે છે કે ભરે છે કે
વજન છે જેવો તેવો, એટલું બધું કઈ ખાસ નથી.
આમ તો પાછા બે ખોખા છે અંદર. હું ગિફ્ટ છે ને તમારા તમારા માટે સરપ્રાઈઝ છે, આગળ ખોલવામાં આવશે હું સરપ્રાઈઝ છે આમ. હા તો મારા મમ્મી કહે કે આવડા લાવ્યો તો ખોલો તો ખરા, પણ હમણાં ખોલવા નથી. પેલા આપણે છે ને વિડીયો શૂટિંગ અધૂરો બાકી છે ને, તો પેલા એ ગાયકમાં કરી નાખી કા આપણે પછી અનબોક્સિંગ કરવાનું છે.
હા, તો ઘરે બનાવી નાખીએ પછી અનબોક્સિંગ કરીએ.
જલ્દી પૂરું કરો, આ જોવાની ઉતાવળ છે.
હજી ખોલેલું નથી ને તો બધે ઉતાવળ થાય આ બોક્સ ની અંદર શું છે શું છે તો.
એક મારું, એક તો મારું જ.
હા એ હા લ્યો આમ આ આ ગોલા ગ્રાહક થવા મળ્યા.
વિડીયો બનાવે છે હાલની ભાઈ. પેલા
હાલો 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 મિત્રો, અવડા મોટા પાર્સલ આની અંદર શું છે ને હવે તમને ખબર પડશે, કારણ કે હવે છે ને આપણે આને ખોલવાના છે. તો હાલ ભાઈ ખોલીએ આપણે.
કવડા મોટા છે તો
એક બે ઉપર લાઈક ને આવતા
હા, બે વાર ઉપાડ્યા હો ભાઈ.
ઉગડી ગયો ભાઈ.
હાલ યાર અનબોક્સિંગ કરીએ.
હાલો હાલો અનબોક્સિંગ કરી નાખીએ આપણે આનું. જઈ લ્યો આપણે હર્ષભાઈ જો ઉપાડે
હા, કરતો હું શું કરતો એ લ્યો ખોલ તો
એ એ જો બસ ને એ લ્યો આપણે ખોલી લે બાકી હવે.
લે ઓલા કાતર નંબર પેલા તોડી નાખ્યું.
હા ઓહો, ફાઇનલી બેગ ખુલી ગયું છે ને, હવે તમને ખબર પડશે કે શું છે.
શું છે?
હાલો બહાર કાઢીએ.
સરપ્રાઈઝ. શું હશે અંદર?
આ
ઓ ટ્રોલી બેગ, બેગ છે અમને.
તો અહીંથી છે ને આપણે પાસવર્ડ નાખવાનો હોય, આપણે તો એનો કોઈ અનુભવ નથી, પણ આંકડા નાખવાનો હોય ને આ કાંઈક રેડ બટન છે એનો હોય કોના ખબર. તો હાલો આને જોઈએ તો ખરા કેવી રીતે છે ઈ.
આ આ સેન છે, આ ખુલે નહીં એમ જો, અહીંયા આમ જ, અહીંયા લોક છે.
તો ઠીક, હા હવે સમજાણું. આવડો લોક ખોલી તો જ આવડે છે ને આવડે બહાર નીકળે.
હવે લોક હવે ક્યાં તને ખબર છે ને, ફેરવું હતું ને લોક ક્યાં?
મને ખબર.
લે ખોલ. તમે આ પેલા કહેતા ને તો અમે રેડી જ કહેતા હોય.
હવે શું કરવાનું? લોક હતો આ ખોલ દે પર આ સાવડી ગઈ છે. લોક લાગી ગયો, હવે આવડો નહીં ખુલે. સારી પટના ફસાઈ ગયા. લોક આપણને ખબર જ નથી શું છે, પણ આ લોક લાગી ગયો ને હવે નહીં ખુલે.
હું હવે નહીં ખોલે, હું કયું ન કહું કે આમાં પાસવર્ડ ફરી જાય, રેવા દે ઘડી સારા ઘરમાં.
હારે વાર છે ને લાઇટ વહી ગઈ છે ને. બીજું બોક્સ છે ને આપણે sk bhai ઓલું ખોલે છે. આ બોક્સમાં તો બેગ નીકળો, પણ આમાં કોને ખબર શું નીકળે.
આમાં એ જ છે.
આમાં બેગ છે અને આમાં એનું ઈ બેગ છે.
ખેંચ તો.
હા હા, વાહ ભાઈ વાહ, આ કે વાહ.
વાહ વાહ કેતા.
આમ શું આપણી પાસે ને બબ્બે બેગ થઈ ગયા છે. આપણી પાસે નકર આવડા બેગ જ નતા, બબ્બે બેગ થઈ ગયા આપણી પાસે. બહાર થઈ ગયું છે અંધારું, ને અંધારું થાય એટલે આપણને ખબર છે બધું કામ કરવાનું હોય એટલે આપણે આપણી ઓફિસમાં આવવું પડે. તો આપણે છે ને ઓફિસમાં આવી ગયા છીએ ને હારવાર છે ને ભાઈ આપણે હાટું છે ને થોડોક નાસ્તો હોય તો લેતો આવ્યો છે, કેમ કે રાતના બાર એક વાગી જાય અમારે, તો એટલે વાગ્યા સુધી દુકાન ઉઘાડી ન હોય ને એટલે વહેલા લઈ આવીએ, કેમ કે બાર એક વાગી જાય એટલે કાંકનું કાંક તો ખાવું પડે ને, કેમ કે ભૂખ લાગે બહુ. સોડા આવું ને એટલે ગરમ નથી ને એટલે સોડા અત્યારે પી લઈ, પછી બાર કઈ એક વાગે આ નાસ્તો કરશું. હવે તો છે ને બબ્બે ફોન થઈ જાય ને એટલે એક ફોનમાં હું એડિટિંગ કરું ને એક ફોનમાં ભાઈ એડિટિંગ કરે. પહેલાં તો એક ફોન હતો એટલે એક કામ ક્યારેક ક્યારેક હું એડિટિંગ કરતો ને ક્યારેક ક્યારેક મારા ભાઈ એડિટિંગ કરતો. હવે તો વાંધો જ નહીં આવે, કેમ કે પોતપોતાના ફોન થઈ ગયા એટલે બે એડિટિંગ કરશું. આપણે sk bhai એડિટિંગ કરે છે એના વિડીયોને, અને મારા ભાઈ જ પહેલાં એડિટિંગ કરતો એટલે એને કંઈ શીખવાડે દેવું નહીં, એ અમને અમુકનું શીખવાડ્યું.
હમ
ને આપણે sk bhai તો છે ને થોડાક દિવસથી એડિટિંગ નહીં કર્યું ને એટલે હાથ બે હાથતા બેસી ગયો છે લગભગ, તો જ્યારે એડિટિંગ કરે છે
હું ક્રિએટર છું, મને એડિટિંગ ન આવડે એવું થોડું બને. હું તને શીખવાડ્યું હોય તો મને ભૂલાઈ જતું હશે તો કેવી વાત કરે.
ચાર પાંચ દિવસ જ કર્યું હતું, મને કે ભૂલાઈ ગયું છે આમ.
આ છે ને કાલના આપણા વિડીયો આવવાનું છે, તો પેલા ઇન્ટ્રો તમે જોઈ લો.
હે
હાલો ખાલી ઇન્ટ્રો દેખાડો ખાલી.
હા,
એટલે પેલા જેકભાઈ ને પછી ડીકે. આ ઓહો, આ એક લાખ ફોલોવર થઈ ગયા. Thank you thank you thank you thank you thank you.
કરાવે છે આ બ્લોગ.
હા, કાલ તારો પેલા તારો બ્લોગ આવશે, પછી કલાક રીતે મારો બ્લોગ આવશે.
હમ હવે અત્યારે આપણો બ્લોગ આવી ગયો છે. હવે કલાક પછી દસ વાગે આપણે એસકે નો બ્લોગ આવશે.
દસ વાગે આવડો આ વિડીયો આવવાનો છે. આપણે એક લાખ છે ને એ તો જરાક ચેક કરતા હો, સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા.
હા હા, સબસ્ક્રાઈબ ન ભૂલતા. તો હાલો આપણો વ્લોગ થી અહીં એન્ડ કરી દઈએ. વિડીયો તમને પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે મળીએ બીજા વ્લોગમાં, નેક્સ્ટ વ્લોગમાં, કાલના વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.